અમદાવાદમાં બેસીને વિદેશી નાગરિકોને છેતરવાના વધુ એક મોટા કૌભાંડનો નવરંગપુરા પોલીસે પર્દાફાશ કર્યો છે. આશ્રમ રોડ પર ધમધમતા ગેરકાયદેસર કોલ સેન્ટરમાંથી સૂત્રધાર સહિત કુલ 24 યુવક યુવતીઓની ધરપકડ કરાઈ. આ ટોળકી અમેરિકામાં વસતા ભારતીયોને નબળી ગુણવત્તાની દવા મોકલવાના બહાને લાખો ડોલરની છેતરપિંડી આચરતી હતી. નવરંગપુરા પોલીસે આશ્રમ રોડ પર આવેલ સાકાર 9 બિલ્ડિંગમાં Moonrise Remedy Care Private Limited નામની ઓફિસ પર દરોડા પાડ્યા. કોલ સેન્ટરમાં કર્મચારીઓ અમેરિકામાં કોલ કરી પોતે ત્યાંથી જ બોલતા હોવાનો ઢોંગ કરતા. ખાસ કરીને અમેરિકામાં વસતા ભારતીય ગ્રાહકોને ટાર્ગેટ કરાતા. ગ્રાહકોની મેડિકલ તકલીફો જાણીને 600 ડોલરનું મેડિસિન પેકેજ સમજાવાતું અને ઓનલાઈન ડોલર મેળવ્યા બાદ કાં તો દવા મોકલાતી નહોતી અથવા તો નબળી ગુણવત્તાની દવા મોકલી છેતરપિંડી કરાતી હતી, જ્યારે ફરિયાદ કરનારને રિફંડ પણ પરત નહોતું અપાતું. ઓફિસમાં દરોડા દરમિયાન 30 જેટલા ફોન, જુદા જુદા દેશના નંબર જનરેટ કરી શકાય તેવું સોફ્ટવેર ધરાવતું કમ્પ્યુટર કબજે લેવાયું છે.
મૂનરાઇઝ રેમેડી પ્રાઇવેટ લિમિટેડ કંપનીના નામે આ લોકો નાગરિકોની સાથે છેતરપિંડી કરતા હતા. મુખ્ય આરોપી અભિષેક રામનારાયણ પાઠક છે તથા પોતાની સાથે એ અન્ય 23 જણાને રાખી આ સમગ્ર રેકેટ ચલાવતો હતો. કુલ 24 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદ શહેરના નવરંગપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાકાર 9 નામના બિલ્ડિંગમાં 12મા માળે કોઈ વ્યક્તિઓ વિદેશીઓને દવા વેચવાના બહાને ઠગી રહ્યા છે એ મુજબની માહિતી નવરંગપુરા પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ રણજીતસિંહને મળેલી હતી. નવરંગપુરા પીઆઈ શ્રી ગઢવી સાહેબ સાથે શેર કરતા પોતાની ટીમ સાથે ઉપરોક્ત સ્થળે તપાસ કરવામાં આવી ત્યારે આ જગ્યા ઉપર કુલ 24 વ્યક્તિઓ કામ કરી રહી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ પૂછપરછ કરતા આ લોકો કેનેડા, અમેરિકા અને યુરોપિયન દેશોમાં જે ગુજરાતી અને ભારતીયો રહે છે તેમના મોબાઈલ નંબર મેળવી તેઓને કોલ કરી ભારતીય બનાવટની આયુર્વેદિક અને અન્ય દવાઓની જરૂરિયાત છે કે કેમ અને બજાર ભાવ કરતાં ઓછા ભાવે તેઓ ભારતથી આ દવા મોકલી આપશે એવી લાલચ આપતા હતા. ત્યારબાદ સામેવાળા નાગરિકને જે પ્રકારની દવાઓની જરૂરિયાત ઊભી થાય અથવા જે પ્રકારે એની દવાઓની રિક્વાયરમેન્ટ હોય એ મુજબ એડવાન્સમાં પેમેન્ટ જમા કરાવી દેતા. ત્યારબાદ ઘણા ખરા કિસ્સામાં હલકી ગુણવત્તાની દવાઓ મોકલી આપવામાં આવતી. અમુક કિસ્સાઓમાં તો દવાઓ મોકલી પણ નહોતી આપવામાં આવતી. $600થી લઈ અને $800 સુધીનું અલગ અલગ પેકેજની એ લોકો ઓફર મૂકતા હતા.
મુખ્ય સંચાલક અભિષેક પાઠક ઉપરાંત મેનેજર નિખિલ જૈન, ગણપત પ્રજાપતિ, કરણસિંહ ચૌહાણને પોલીસ દ્વારા 2 દિવસના રિમાન્ડ પર લેવાયા છે અને આ દરમિયાન પોલીસ આ સમયગાળા દરમિયાન તેઓએ કેટલા ડોલર મેળવ્યા, પૈસા ક્યાં ગયા અને કર્મચારીઓને પગાર અને કમિશન કેવી રીતે અપાતું હતું તે તમામ મુદ્દાઓની વધુ તપાસ હાથ ધરી છે. આમ આ ઘટના અમદાવાદમાં કાર્યરત ગેરકાયદેસર કોલ સેન્ટરના નેટવર્ક પર ફરી એક વખત સવાલો ઊભા કરે છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.